નમસ્કાર મિત્રો, હળવદ પંથકમાં વરસેલા માવઠાના પગલે ખેડૂતોને સાથે સાથે અગરિયાઓને પણ નુકસાન થયું છે. અગરિયાને વ્યાપક પ્રમાણમાં નુકસાન થયું છે. પહેલાં તો હું અગરિયા બતાવું. આ કચ્છનું નાનું રણ જે કહેવાય છે ને, ત્યાં પરંપરાગત રીતે મીઠું પકવતા અગરિયાઓ છે અને ટીકર પાસે આ તમામ અગરિયાઓ છે અને લગભગ 500થી વધુ અગરિયા પરિવારને અહીંયા સીધી જ માવઠાની અસર થઈ છે અને તેને લઈ રાજ્ય સરકાર પાસે મદદની આશ માંગી રહ્યા છે. અને અત્યારે તમે જે જુઓ છો કે મદદની આશ લગાવી રહ્યા છે અને આ અગરિયા મોટી સંખ્યામાં એકઠા થયા છે. આપણે અગરિયા સાથે વાત પણ કરીશું કે શું એમની પરિસ્થિતિ છે અને વરસાદને લઈને શું સ્થિતિ છે. શું નામ તમારું?
મારું નામ લાભુભાઈ હરિભાઈ ભીમાણી અને અહીંયા ટીકરના રણમાં હું પાટા કરું છું અને મોટામાં મોટી નુકસાની મારે 9થી 10 લાખ રૂપિયાની નુકસાની છે અને બધું મીઠું વારેલું પડ્યું છે અને બધું વરસાદનું અને એક વાર દરિયાનું પાણી આવ્યું એટલે બધું ધોવી ગયું.
કેટલો ટાઈમ તમે મીઠું પકવો?
અમે પહેલા મહિનામાંથી આવી અત્યારે પાંચમા મહિના સુધી અમે મીઠા રણમાં રહી. એમાં દસમા મહિનામાં આવીને પહેલાં પાંચમા મહિના સુધી રહી અમે.
એટલે 5-6 મહિના.
5-6 મહિનામાં રહી.
બરાબર. અને આ 5-6 મહિનાની મહેનત અત્યારે આ પાણીમાં
અત્યારે બધું પાણી ફરી વળ્યું પાણી. અત્યારે કંઈ લેવા પ્રમાણમાં તો કંઈ છે જ નહીં. બધું અમારું નુકસાન છે, હવે બધું ધોવી ગયું મીઠું અમારું.
બધું ધોવાઈ ગયું, એકેય વખત કાઢ્યું નથી, બધું
બધું ધોવી ગયું. એક પહેલી વખત કાઢ્યું હતું, થોડુંક મીઠું કાઢ્યું હતું, બાકી બધું પડ્યું અત્યારે બધું ધોવી ગયું અત્યારે.
મોટું નુકસાન થયું.
મોટું નુકસાન.
શું નામ તમારું?
મારું નામ પરમાર વિરમ, ગામ ટીકર રણ. હું ટીકરના રણમાં પાટા કરું છું. અમારા 4-5 ગામમાં જે વરસાદ થયો છે એના લીધે મોટું નુકસાન થયું છે. લગભગ કરીબ એક અગરિયા દીઠ 3, 4, 5 લાખ એવું નુકસાન થયું છે. અમુકને વધારે થયું છે. અમારી આપના થકી સરકારને એટલી જ અરજ છે કે તાત્કાલિક આનું સર્વે કરાવીને અમને વળતર ચૂકવે તો જ અમે આમાંથી બેઠા થઈએ કેવું છે, નહીંતર આમાંથી એક અગરિયો દેવામાં ડૂબી જશે.
એક અગરિયાને કેટલું નુકસાન ગણાય એમ?
આમાં લગભગ એક અગરિયા દીઠ 3-4 લાખથી શરૂઆત થાય છે. મોટા અમુકને જેને એક ગાંગડો હજી હરાણું નથી એવાય છે, અમુક 10-10 લાખનું નુકસાન એવાય છે. બાકી 3-4 લાખથી તો બધાને વધારે જ છે.
અત્યારે વરસાદ આવ્યો એટલે મોટા ભાગે મીઠું તૈયાર જ થઈ ગયું અને વાહનથી ખેંચતા જ હતા.
હા, વાહનથી ખેંચતા હતા. એમાં અમારે ખાલી માવઠું જ આવ્યું એવું નહીં, વેરનું પાણી જે આવ્યું હતું એ અને માવઠા થકી જે પારો ધોવાણો એમાં બંને પાણી ભેગું થયું. બે પાણી થકી અમારું મીઠું રસ્તા બધું ધોવી ગયું. સોલાર ઘણાને નુકસાન છે. આવી રીતે મોટું નુકસાન.
સરકાર પાસે તમે મદદની આશ લગાવો, પણ અગાઉ તાઉતે વાવાઝોડું આવ્યું હતું ત્યારે પણ મદદની વાત હતી, એ વખતે મળી હતી કેમ? અત્યારે મળશે કેવી તમને આશા છે?
અત્યારે મળી હતી પણ અમુક ટકા જ મળી હતી, અમુક લોકોને જ મળી હતી, જેમાં ઘણા લોકો સાચા રહી ગયા હતા એટલે અમુક ટકાને જ મળી હતી. આ વખતે અમારે ધારાસભ્યશ્રી હારે વાતચીતે થઈ છે, એમને અમને બાંયધરીએ આપી છે, ઉપર રજૂઆતે કરશે અને અહીંયા કને આવશે પણ એવું પણ કીધું છે.
શું નામ તમારું?
મારું નામ સુરેશભાઈ સોમાભાઈ, મારું ગામ માનગઢ.
આ કમોસમી વરસાદથી અગરિયાને બહુ મોટું નુકસાન થયું છે. જે વેરના પાણી આવ્યું અને ઉપરથી વરસાદ પડ્યો એને લઈને બહુ મોટું નુકસાન થયું હોય. એટલે કમસે કમ એક અગરિયાને 5થી 6 લાખનું નુકસાન થયું છે. કારણ કે પહેલો ફાલ થોડો થોડો હતો બન્યો તો એમાં ઓછો માલ બને, પણ બીજા ફાલની અંદર જે અગરિયાને નફો રહે એ માલ બધો રણની અંદર રહી ગયો છે અને બહુ મોટા પ્રમાણમાં નુકસાન થયું છે. જો આની અંદર સરકારશ્રી જો કંઈક મદદ કરશે તો અગરિયો બેઠો થઈ શકશે, નહીંતર અગરિયાની બહુ પરિસ્થિતિ ખરાબ થઈ જાય છે.
આ કેવા પ્રકારનું મીઠું હોય ને કેટલા ગામને આ સીધી અસર કરે?
આ કર્કશ મીઠું કહેવાય. આની અસર અમારે અહીં 4 ગામને વધારે પડતું છે. માનગઢ, ટીકર, અજીતગઢ, જોગઢ અને કીડી લગી. અહીંયા બહુ મોટું નુકસાન છે. આ કર્કશ બને અહીં કણે. અને કર્કશ વસ્તુ એવી છે કે થોડુંક પાણી મોરું અડે ને તો પણ ધોવાઈ જાય છે. એટલે બહુ નુકસાન થયું, ધોવાણ બહુ થઈ ગયું. માલ દેખાય થોડો થોડો, પણ હાથમાં આવે એવો માલ નથી. ઢગલા તમને બતાવે બરોબર, પણ એ માલ રહ્યો ને થોડો જ આવે હાથની અંદર, કારણ કે અહીંયા મશીનથી હારવાના, હિટાચી મશીન, ગાડીયું એ ઉપર ઉપરથી ભરે, માટી આવે એટલે વેપારી માલ હારવાના નથી. એટલે અગરિયાનું જ બધું નુકસાન છે, બહુ મોટું નુકસાન છે. હવે આનો આંકડો જે બનાવો ને એ અમારી કલ્પના બહારની વાત, આવડું મોટું નુકસાન છે.
અત્યારે અમુક અમુક જે વાહન દેખાય, આ જે ફસાઈ ગયેલા રહે એ બધા વરસાદના હિસાબે જ ફસાઈ ગયા છે.
આ એ વરસાદ, આ હિટાચી મશીન, જે ગાડીઓ, ટ્રેક્ટર, આ બધું જે તમને દેખાય ને એ વરસાદને લઈને જ રહી ગયા છે. કારણ કે હવે વાહન હાલે એવું રહ્યું જ નથી. અત્યારે અંદર અમે જઈએ તો ગુચી જઈએ, એમાં વાહન હવે કઈ રીતે કાઢવું?
તમારે એકે ફાલનું મીઠું નીકળ્યું?
મારે એક ફાલનું મીઠું નીકળ્યું અને બીજા ફાલનું મીઠું હજી હારવાનું, એ બધું રહી ગયું અંદર.
એટલે પહેલા ફાલ ને બીજા ફાલમાં કેટલો આમ કે ઉત્પાદનમાં ફેર હોય?
હા,
પહેલા ફાલમાં ઓછું હોય કે બીજામાં ઓછું હોય કે શું હોય?
પહેલા ફાલની અંદર કર્કશની અંદર 50થી 60 ટન મીઠું થાય પહેલા ફાલની અંદર, પણ બીજા ફાલની અંદર 100 ટન, 120 ટન કિયારીની અંદર એક કિયારી, એવી અગરિયાને 15, 20, 25 આવી કિયારીઓ હોય. હવે એની અંદર જો નુકસાન થયું ને એ અગરિયાને ખબર હોય, કારણ કે જેને મારે નુકસાન થયું મને ખબર, મારે 4-5 લાખનું નુકસાન થયું, એમ દરેક અગરિયાને નુકસાન થયું હોય. જેને મોટો અગરિયો હતો, જેને જાજો વિસ્તાર હતો, એને જાજુ નુકસાન થયું હોય. અને અમુક અગરિયાને એવું નુકસાન થયું કે જેને વેરનું પાણી આવ્યું અને વરસાદનું પાણી આવ્યું, એટલે ડબલ નુકસાન થયું. અને ઓણ તો મંદીના હિસાબે બજારે ડાઉન હતું, બરોબર. ડાઉનના હિસાબે એક તો એ પરિસ્થિતિમાંથી અગરિયો માન હજી બહાર નીકળ્યો હતો કે મીઠું બનાવી લઈશું, પરંતુ મીઠું બન્યું નહીં. જે બન્યું તો ઉપરથી કુદરતી માવઠું થયું અને એને લઈને વેરનું પાણી આવ્યું અને વરસાદનું પાણી આવ્યું, બહુ મોટું નુકસાન થઈ ગયું. હવે આ નુકસાનમાંથી અમે સરકારને એક વિનંતી કરી છે કે વહેલી તકે રણનું સર્વે કરે અને સર્વે કરી અને અગરિયાને વળતર આપે. જો વળતર નહીં આવે તો સરકારે જે પહેલાં પ્લેટું આપી અને સરકારે જે અગરિયાને એક પરિસ્થિતિ સુધારવા માટેની જે એક સરકારી યોજના બનાવી હતી એનો મદદરૂપ થયા હતા, તો એમાં અગરિયાને ખૂબ લાભ થયો હતો.
મદદરૂપ થયા.
પણ હવે એ લાભ જે થયો ને એનું નુકસાન ડબલ થઈ રહ્યું અત્યારે. તો એક સરકારને વિનંતી કે વહેલી તકે આનું સર્વે કરે, તાત્કાલિક સર્વે કરે, સર્વે કરી અને અગરિયાને યોગ્ય વળતર આપે.
શું કાકા નામ તમારું?
મારું નામ રજાકભાઈ જીવણભાઈ ઘાંચી. હવે અત્યારે અગરિયાને બધાને ઓછામાં ઓછી 2500, 2000, 3000, 4000 ટનની નુકસાની છે. એક તો ભાવ ઓછા, 300 રૂપિયા ભાવમાં કાંઈ અગરિયાનું વરે નહીં. 35-40 રૂપિયા ઢળવાવાળા લઈ જાય, બરોબર. તે પછી મજૂરી લાગે, મોટરસાઇકલના પેટ્રોલ લાગે, રણમાં ડીઝલ લાગે, મશીનમાં ડીઝલ લાગે, અને આ વરસાદ થઈ ગયો એટલે જો સરકારશ્રી વહેલી તકે સર્વે કરે અને અગરિયાને કાંઈક વળતર ચૂકવે તો જ અગરિયો ઊભો થઈ શકે એવું છે, નકર થઈ શકે એવું છે નહીં.
તમે કીધું કે મંદી છે, તો ગયા વર્ષે કેવો ભાવ હતો એને આગલા વર્ષે કેવો હતો અને અત્યારે કેવો, એટલે કઈ રીતની મંદી, શું બજારમાં ફેર?
ગયા વર્ષે 550થી 565 સુધીનો ભાવ હતો, ઓણ 300 રૂપિયા ભાવ અને ખર્ચ વધી ગયું બધું. એટલે હવે અગરિયાને જો વળતર મળે તો જ અગરિયો ઊભો થઈ શકે, નકર ઊભો થઈ શકે એવું છે જ નહીં, બરોબર. અને સોલર બોલર બધું અહીંયા કણે 4 ઇંચ 4.5 ઇંચ વરસાદ, હું ખુદ અહીંયા રણની માલિકો હતો અને વરસાદ પૂરો આખો વરસાદ રણની માલિકો જ મેં વરાયો, બરોબર. હાલીને આવ્યો પ્લોટેથી અને અત્યારે મીઠું નીકળી શકે એવું છે નહીં, મીઠું બધું ઓગળી ગયું અને કરા સાથે વરસાદ પડ્યો. ખાલી વરસાદ પડ્યો એવું નહીં, કરા બી પડ્યા, અમે રણમાં જ હતા. એટલે હવે અગરિયાને કંઈ હવે લે એવું રહ્યું જ નથી, પૂરું થઈ ગયું. રણની માલિકોના હવે 15 દીથી મહિનો દી સુધી તો હાલીને જ જવાનું, હાલીને આવવાનું, વાહન પણ ન જઈ શકે.
એટલે મહિનો દી જાય એટલે વરસાદ ફરીને આવી જાય.
હા, મહિનો થાય એટલે વરસાદ વરીને આવી જાય, માથે ચોમાસું લાગી ગયું, બરોબર. એટલે હવે તો અગરિયાને જો સરકાર સહાય આપે તો જ અગરિયો ઊભો થઈ શકે, નકર અગરિયા બધા દેણામાં ગણવાના તમારે. બધા 3-3 4-4 લાખનું દેણું વેપારીનું, ગામના કોઈ લીધા હોય આડાવરા વ્યાજવા વટાવા કરી અને હવે ભરી શકે એવું છે જ નહીં કોઈ પોઝિશન જ એની.
એટલે આ સર્વે થાય ને કંઈક મદદ કરે તો જ.
આ સર્વે થાય ને સરકાર થોડીક મદદ કરે તો એ 50%માં જ ઊભા થઈ શકે, પૂરા તો ઊભા થઈ શકે એવું છે જ નહીં.
એટલે આમાં મોટા ભાગના પરિવાર એ બધા ખેડૂતોને ઓછા હશે ને, બધા અગરિયા જ હશે ને,
અગરિયા જ રણની માલિકો આ બધા 4-5 ગામના બધા અગરિયા જ છે, બરોબર. ફસાદ કોમના લગભગ અગરિયા જ છે બધાએ.
અને આ બધા રણ ઉપર જ આધાર છે.
હા, રણ ઉપર જ આ લોકોની જીવન દોરી જ રણ ઉપર 5થી 6 મહિના 7 મહિના કામ કરે અને 3-4 મહિના તો આમથી ચોમાસામાં મજૂરી હાલવાની નથી, ઘરે બેઠા બેઠા ખાવાનું.
હા, એટલે હવે આ ઘરે બેઠા બેઠા તમે કીધું ખાવાનું તેવા ટાઈમે જ આ બગાડ્યું.
હા, ખાવાનું હતું એ પૂરું થઈ ગયું, હવે તો દાડીએ નથી હાલે એવું.
હા, બરોબર. એટલે હવે આ સરકાર મદદ કરે તો જ એ શક્ય છે.
સરકાર મદદ કરે તો જ સરકાર આ પબ્લિક કે અગરિયો આગળ હાલી શકે, નકર અગરિયાનું તો પૂરું જ છે.
તો આ છે ટીકર પાસે રણની ઢસી જે કહેવાય ત્યાં અગરિયાઓ છે અને આ અગરિયાઓની વેદના છે કે રાજ્ય સરકાર દ્વારા વહેલી તકે સર્વે કરવામાં આવે અને તેઓને સહાય આપવામાં આવે, અન્યથા તેઓને ખાવું શું એ પણ પ્રશ્ન છે. એટલે વહેલી તકે જો રાજ્ય સરકાર એમનો અવાજ સાંભળે અને સર્વે કરે અને સહાય આપે તો જ અગરિયા બચી શકે તેમ છે. આભાર.